સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખરડાયેલી છબી વધુ ખરડાઈ રહી છે. યુનિવર્સિટીના કુલપતિએ કાર પર સાયરન લગાવતા વિવાદ થયો છે. સરકારી ગાડી પર સાયરન બાબતે કુલપતિનું બેવડું નિવેદન સામે આવ્યું. સાયરન સાથે કુલપતિ ઉત્પલ જોશી દેખાયા તેવર. ઉત્પલ જોશીના તેવર કંઈક અલગ જ દેખાઈ રહ્યા છે. વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, જેમ સૂચના મળશે તેમ કરીશું તેવું ઉત્પલ જોશીનું આ બેવડું નિવેદન છે. પાંચ યુનિવર્સિટીમાં કુલપતિએ સાયરન રાખ્યું, નામ ખબર નથી તેવું ઉત્પલ જોશીએ કહ્યું. છેલ્લા દસ દિવસથી સાયરન લગાવ્યું અને તેનો ઉપયોગ પણ કર્યો નથી એવું પણ ઉત્પલ જોશીએ કહ્યું છે. ડોક્ટર ઉત્પલ જોશીની થોડા દિવસ પહેલા જ નિમણૂક કરવામાં આવી છે, એટલે ઓલરેડી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છબી ખરડાઈ રહી છે અને આવા કુલપતિઓના કારણે વધુ છબી ખરડાય તો નવાઈની વાત નથી.
કે આરટીઓ જે હોય એ ગુજરાત રાજ્યનો હોય ને, કોઈ નિયમ બધા માટે સરખા હોય, જે કોઈ હોય, બરાબર? તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી, રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય, એની અંદર કુલપતિની કાર ઉપર હુટર રાખેલું છે, બરાબર? એ ન્યાય આપણે અહીંયા હુટર અહીંયા દસ દિવસ પહેલા મુકાયું છે, એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી. પહેલી વાત એ છે. બીજું, આ સંદર્ભે જો કોઈ વિવાદ ઊભો થાય એવું હશે, હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું, મારું બેકગ્રાઉન્ડ જ એ છે. તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે.